રાજકોટમાં hirasar airport ટર્મિનલમાં છતનો ભાગ ધરાશાયી થયો હતો. છતનો ભાગ ધરાશાયી થવા મુદ્દે કલેક્ટરે ઉડાવ જવાબ આપ્યો હતો. આ અંગે એરપોર્ટ ઓથોરિટીને સવાલ કરો તેવું પ્રભવ જોશીએ નિવેદન આપ્યું હતું. હંગામી શેડ છે, પડી ગયો છે, રિપેર થઈ જશે. મીડિયાએ સવાલ કરતા કલેક્ટરે ચાલતી પકડી હતી. ટર્મિનલ પિકઅપ ડ્રોપ એરિયાની છતનો ભાગ ધરાશાયી થયો છે. જો કે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ.
નાનું એનું એ હંગામી શેડ છે, એ પડી ગયું છે, રિપેર થઈ જશે. ઓલાને પૂછો, એરપોર્ટ ડાયરેક્ટરને. એરપોર્ટ ડાયરેક્ટરને મારે એક વખત વાત તો કરવા દો. નાનું એનું એ હંગામી શેડ છે, એ પડી ગયું છે, રિપેર થઈ જશે. ઓલાને પૂછો, એરપોર્ટ ડાયરેક્ટરને. એરપોર્ટ ડાયરેક્ટરને મારે એક વખત વાત તો કરવા દો.
રાજકોટમાં hirasar airport ટર્મિનલમાં છતનો ભાગ ધરાશાયી થઈ ગયો હતો. છતનો ભાગ ધરાશાયી થવા મુદ્દે કલેક્ટરે ઉડાઉ જવાબ આપ્યો હતો. આ અંગે એરપોર્ટ ઓથોરિટીને સવાલ કરો તેવું પ્રભવ જોશીએ નિવેદન આપ્યું હતું. હંગામી શેડ છે, પડી ગયો છે, તે રિપેર પણ થઈ જશે તેવું પ્રભવ જોશીએ વધુમાં કહ્યું હતું. મીડિયાએ સવાલ કરતા કલેક્ટરે ચાલતી પકડી હતી. ટર્મિનલ પિકઅપ ડ્રોપ એરિયાની છતનો ભાગ ધરાશાયી થઈ ગયો છે. જો કે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. તો થોડા સમય પહેલા દિલ્હીમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી કે જ્યાં પણ કેનોપી અને જે બહારનો છતનો ભાગ હતો તે ધરાશાયી થઈ ગયો હતો, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું હતું. ત્યારે એવી જ ઘટના રાજકોટમાં હીરાસર એરપોર્ટમાં પણ બની છે. એરપોર્ટ ટર્મિનલમાં છતનો ભાગ ધરાશાયી થયો છે. છતનો ભાગ ધરાશાયી થવા મુદ્દે કલેક્ટર દ્વારા ઉડાવ જવાબ આપવામાં આવ્યો. આ અંગે એરપોર્ટ ઓથોરિટીને સવાલ કરો તેવું મીડિયાને પ્રભવ જોશીએ કહ્યું હતું. હંગામી શેડ છે, તે પડી ગયો છે અને રિપેર પણ થઈ જશે તેવું પ્રભવ જોશીએ વધુમાં કહ્યું હતું. મીડિયાએ સવાલ કરતા કલેક્ટરે ચાલતી પકડી હતી અને અન્ય સવાલોના જવાબ આપવાનું તેમણે ટાળ્યું હતું. ટર્મિનલ પિકઅપ ડ્રોપ એરિયાનો છતનો ભાગ હતો જે ધરાશાયી થઈ ગયો છે, જેને રિપેર કરવાની કામગીરી પણ શરૂ કરવામાં આવશે. ત્યારે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. Rajkot હીરાસર એરપોર્ટના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. રાજકોટમાં hirasar airport ટર્મિનલમાં છતનો ભાગ ધરાશાયી થઈ ગયો છે. બીજી બાજુ આપ દિલ્હીના પણ દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં પણ છતનો ભાગ ધરાશાયી થઈ ગયો હતો, જેમાં ઘણી ગાડીઓને ભારે નુકસાન થયું હતું, તો એક વ્યક્તિએ જીવ પણ ગુમાવ્યો હતો.